ભગવાન ઉપર ભરોસો કરવાનું શીખવું હોય તો પંખીઓ પાસેથી શીખો સાહેબ. જ્યારે તે સાંજે માળામાં આવે છે ત્યારે તેની ચાંચમાં આવતીકાલ માટે એક પણ દાણો હોતો નથી. અભિમાન કહે છે કોઈની જરૂર નથી અને અનુભવ કહે છે કે ધૂળની પણ જરૂર પડે છે. વિચારેલું કદી થતું નથી, ગમતું હોય તે મળતું નથી, મળે છે તે ગમતું નથી અને ગમતું મળે એ ટકતું નથી. બસ એનું નામ જિંદગી. સંસ્કારની કોઈ પહેચાન નથી હોતી સાહેબ, એ તો એની વાણી, વર્તન અને વિચારથી જ પહેચાન થાય છે. વ્યવહારુ અને લાગણીશીલ વ્યક્તિઓ વચ્ચે ક્યારેય કોઈ સંબંધ ટકી શકતો નથી, કારણ કે એક વ્યક્તિ હૃદયથી અનુભવીને જીવે છે અને બીજું વ્યક્તિ ખાલી મગજથી વિચારીને જીવે છે. જેની પાસે ઓછું છે તેને કોઈ પણ સુખી કરી શકે છે, પરંતુ જેને ઓછું જ પડે છે તેને ઈશ્વર પણ સુખી નથી કરી શકતો.